ભાગરૂપે શી ટીમના કર્મચારીઓ માટે અવેરનેસ કાર્યક્રમ નું આયોજન કર્યું હતું માનનીય પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક વડોદરા શહેર

આ કાર્યક્રમમાં વાત્સલ્ય ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ સ્વાતિ બેડેકર તથા તેઓની ટીમ ડોક્ટર આરતી ભાટી તથા શ્રી ટીમના બાવન કર્મચારીઓ હાજર રહ્યા જેમાં વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનની શ્રી ટીમના કર્મચારીઓ સ્વાતિ બેડેકર દ્વારા મેન્સ્યુઅલ હાઇજીન વિશે અવેરનેસ આપવામાં આવી હતી અને જેથી તમામ સમાજની મહિલાઓમાં મેન્સ્યુઅલ હાઇજીન વિશે જાગૃતિ લાવી શકાય सब कुछ शरीर से बाहर जाता है काव्य मन द्वारा सुना दूँ शरीर नहीं रखता पास जो चीज़ नहीं ज़रूरी कुदरत के इस बाहर कैसे निकले तो ये यूट्रस की मसल्स को क्या करना पड़ेगा जैसे ये मेरा फल में मैं पानी में भिगो दूँ पानी निकालना है क्या करना पड़ेगा नीचे उड़ना पड़ेगा तो नीचो नीचो के ये ચાદર કોઈટ્રસ તરીકે બાહર